મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરની મોરબી ચોકડી ઉપર છીએ અને હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના દરેકે મિત્રોને મારી એક વિનંતી છે મિત્રો, કે અમે અત્યારે જે તમને વાત કરવા જઈ રહ્યા છીએ એ જો વાત ખોટી હોય તો આ આગેવાનો જે આપણે જેની સામે બોલીએ છીએ ને, તો એને તમે કહેજો કે અમારી ઉપર જે કાર્યવાહી થતી હોય એ બધી કાર્યવાહી કરાવે. કારણ કે આ જે આગેવાનો આપણે ઘણી વખત એમના નામ નહીં લઈ છીએ મિત્રો, કે એ આગેવાનો હળવદના જે લોકો છે એને કેટલા દબાવીને રાખીએ છે અને કેટલા લોકોને દબાવી રહ્યા છે અને એ શું કાંડ કરે છે મિત્રો, એ અમે એ તમને વાત કરી એ ઉપરથી જ તમને નક્કી થઈ જાય છે અને એ ઉપરથી તમને ખબર પડી જાય છે અને એ ઉપરથી તમે આગેવાનો જે છે ને આગેવાનોને બહુ સારી રીતે ઓળખી જશો મિત્રો. કારણ કે મિત્રો, આ વાત આપણે એટલા માટે કરવી છે અને આ વિષય ઉપર એટલા માટે આપણે ચર્ચા કરવી છે કે જે દુકાનની 20, 25, 25 લાખ રૂપિયા જે કિંમત હોય તો અત્યારે આ આગેવાનોના પાપે 2થી 2.5 લાખમાં દુકાનો વેચવા જે વેપારીઓ છે મજબૂર બન્યા છે. તેની સાથે હળવદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ મિત્રો તમે દુકાનો લેવાનું વિચારતા હોય કે પ્લોટિંગ લેવાનું વિચારતા હોય કે કોઈ મિલકત ખરીદવાનું વિચારતા હોય તો તમે 100 વખત મિત્રો વિચારજો. આ અમે મિત્રો એટલા માટે કહીએ છીએ કે તમે મોકાની જગ્યા લાખો કરોડો રૂપિયા ખર્ચા પછી લીધી તો પછી ક્યાંક જો આગેવાનોનો પગ પડી ગયો તો એ તમારી લાખો કરોડો રૂપિયાની જગ્યા જે છે ને એ હજારોમાં થઈ જશે મિત્રો. આ વાત મિત્રો આપણે એટલા માટે કરીએ છીએ કે હળવદમાં 70 જેટલી એવી જગ્યાઓ છે કે જે જગ્યાઓ છે મિત્રો કે જે તે સમયે સિટી સર્વેમાં ન આવતી હોય એ જગ્યા, તો એમાં નિયમ છે કે સિટી સર્વેમાં જે જગ્યા ન આવતી હોય તો તમે કોઈ પ્લોટિંગ કરો કે તમે ટૂંકમાં એને કરાવો એટલે રોડથી તમારે 40 મીટર એ ફરજિયાત જગ્યા છોડવી પડતી હોય છે. સિટી સર્વેમાં તમારી જગ્યા ન આવતી હોય ને તમે એને કરાયું, પ્લોટિંગને પાડ્યા તો 40 મીટર જગ્યા છોડવી પડતી હોય છે. તો જે તે સમયે જે વિસ્તાર સિટી સર્વેમાં એટલે કે હળવદમાં ન આવતો હોય મિત્રો, તો એ સમયે 40 મીટર જગ્યા છોડ્યા પછી જે છે એ પ્લોટિંગને પાડ્યું હોય, એ મોકાના રોડ ઉપરના પ્લોટ હોય તો એ સમયે એ લોકોએ જે ખરીદદાર છે તો એને ઊંચા ભાવથી મોકાની જગ્યા ખરીદી હોય. સમય જાતા શહેરનો વિકાસ થયો તો હવે મિત્રો જે છે એ હવે જે તે જગ્યા જે તે સમયે સિટી સર્વેમાં નહોતી આવતી તો હવે એ સિટી સર્વેમાં આવી ગઈ છે એ જગ્યા. તો સિટી સર્વેનો મિત્રો નિયમ એ છે, સિટી સર્વેમાં જે જગ્યા આવતી હોય તો એને રોડથી 24 મીટર જગ્યા છોડવાની હોય છે. તો સિટી સર્વેમાં ચડી ગયું તો હવે પછી જે છે આ આગેવાનો બધા એવા મિત્રો કાંડ કરે છે અને તમને બધાને મિત્રો ખબર છે ને, આપણે આમાં વરી પાછા નામ બોલશું તો આ બધા સમસમી ઉઠવાના છે. હવે મિત્રો આ આગેવાનો જે છે ને આગેવાનોએ હવે એવું ચાલુ કર્યું છે કે જે તે સમયે સિટી સર્વેમાં નથી આવતી જગ્યા અને રોડથી 40 મીટર જગ્યા છોડી હતી અને પ્લોટિંગને પાડ્યા હતા, આગળ જે લોકોએ પ્લોટિંગની ખરીદી કરી લીધી, ઊંચા ભાવે ખરીદી કરી હતી, કારણ કે મોકાની જગ્યા છે, રોડથી 40 મીટર જગ્યા પણ વાપરવા મળે છે, એ હેતુ સાથે એ આશા સાથે મિત્રો આગળનો જે પ્લોટ છે એના ઊંચા ભાવથી એને ખરીદી કરી હતી. હવે આ આગેવાનો છે ને મિત્રો એ હવે એવા કાંડો કરી રહ્યા છે.
એવા ખેલ કરી રહ્યા છે કે જે તે સમયે જે માણસોએ પ્લોટિંગ કર્યું હોય તેને બધું વેચી દીધું, એટલે એની અહીંયા ક્યાંય પ્રોપર્ટી કંઈ રહેતી નથી. પરંતુ હવે આ લોકો છે ને, આ લોકો નવા આખા વારસદાર ઊભા કરે એના, એટલે એ પ્રોપર્ટીના. ત્યાર પછી ચોપડા માટે ચોપડા ઉપર રીસર્વે જે છે એ કરાવે, એટલે કે વળી પાછું આખું નવેસરથી પ્લોટિંગ કરાવે. પાછળના કોઈ દુકાનદાર હોય કે પ્લોટ ધારક હોય તો એને કંઈ ખબર પણ નથી હોતી ખરેખર શું થઈ રહ્યું છે. ચોપડા ઉપર આ બધા આખા કાંડ કરે છે મિત્રો. અને કારણ કે એ સમયે તો સિટી સર્વેમાં નહોતું એટલે 40 મીટર મેકી હોય રોડથી, તો હવે સિટી સર્વેમાં આવી ગયું એટલે ચોપડા ઉપર જે છે એ જગ્યાનું રીસર્વે કરાવી, નવેસરથી પ્લોટિંગ કરાવી ટૂંકમાં, અને પછી 24 મીટર જગ્યા છોડી દે ને બાકીની 16 મીટર જગ્યા વધે ત્યાં આવી રીતના કોમ્પ્લેક્સો બનાવે છે મિત્રો. આ લોકો આવી રીતના કોમ્પ્લેક્સો બનાવી અને ત્યાં આગળ લાખો રૂપિયાની જે છે એ દુકાનો વેચે છે. પરંતુ પાછળ જે લોકોએ આજથી 15-20 વર્ષ પહેલાં મિત્રો દુકાનો ખરીદી હોય, આજની તારીખમાં એ દુકાનોનો જે ભાવ છે મિત્રો એ 20થી 25 લાખ રૂપિયા ચોકડી ઉપર જે હળવદના મિત્રો છે ને બધાને ખબર છે, જે હળવદના મિત્રો છે ને એને બધાને ખબર છે, 20-25 લાખ રૂપિયામાં મોકાની હાઈવે ઉપરની દુકાનની અત્યારે કિંમત છે. તો આ લોકો જે છે મિત્રો એ સમયે સિટી સર્વેમાં નહોતું આવતું ને હવે આવે છે, એટલે જે 16 મીટર જગ્યા વધે નવેસરથી આખો બધો કાંડ ઊભો કરે આ બધા. કારણ કે જે પ્રોપર્ટીનો જે હકદાર નથી એને વળી પાછું હકદાર બનાવે. અને મારી તો જિલ્લા કલેક્ટરને પણ વિનંતી છે કે સાહેબ, તમે આવા લોકો જે આવે છે તો આવા લોકોથી થોડા ચેતજો, તમે ખાસ ધ્યાન રાખજો. કારણ કે આ પ્રશ્ન ખાલી હળવદના એક બે વ્યક્તિ પૂરતો સીમિત નથી. અમે સર્વે કરાયું મિત્રો, આવી 70 જેટલી પ્રોપર્ટીઓ છે મિત્રો કે એ પ્રોપર્ટી જે તે સમયે સિટી સર્વેમાં નહોતા આવતા અને 40 મીટર જગ્યાઓ છોડેલી હતી. તો હવે એક પછી એક, એક પછી એકનો વારો જે છે આગેવાનો બધા ચડાવી રહ્યા છે. અગાઉ જે છે મોરબી રોડ ઉપર જે છે એક પ્રોપર્ટી અમને આ જ રીતના કરી, એક મોરબી ચોકડી ઉપર આ જ રીતના મિત્રો અમને કરી કે પાછળ જે દુકાનો હતી, તો હવે આપણું દુકાનનું શટર છે ત્યાંથી જ આ પાયો ઉપર ચણે છે. એટલે આપણે જે દુકાન છે મિત્રો એ ફરજિયાત વેચી દેવાની. અત્યારે 20-25 લાખ રૂપિયાની મિત્રો કિંમતની દુકાન 2થી 2.5 લાખ રૂપિયાના, 2.5 લાખ રૂપિયાનો તો એક દસ્તાવેજ થયો વેચી આમ જોઈ. અને આ લોકો જે છે ને મિત્રો, આમની કેટલી બધી ધાક અને ધમકી છે આ હળવદના વેપારીઓ ઉપર કે એક પણ દુકાનદાર જે મિત્રો હાઈકોર્ટમાં જાય, પિટિશન દાખલ કરે તો આના બધા રસ્તા છે, પરંતુ જાવ લો કેવાક જાવ છો આમ જોઈ લઈ છે, આવું આમનું કહેવાનું થાય છે. અને આમાં અમે ક્યાંય ખોટા હોય તો આગેવાનોને મારી ચેલેન્જ છે મિત્રો, આ આગેવાનોને કે તમે જાહેરમાં આવો, આપણે ચર્ચા કરવી છે તમારી સાથે અને જાહેરમાં જ આપણે ચર્ચા કરશું, ક્યાંય બંધ બારણે નહીં. જો અમે આમાં ક્યાંય ખોટા હોય તો. લાખો રૂપિયાની મિત્રો દુકાનો લીધા પછી આ આગેવાનોના અહીંયા પગ પડે છે, આખું કાગળ ઉપર રીસર્વે કરાવે છે, અધિકારીઓને ધમકાવે છે, અધિકારીઓ ઉપર પ્રેશર લાવે છે. અને 40 મીટર જે છે મિત્રો એ જગ્યા છોડેલી હોય તો પછી ચોપડા ઉપર જ આખું રીસર્વે કરે છે કે સંપાદન જે જગ્યા થઈ જાય છે પછી એનો કોઈ માલિક જ નથી રહેતો ને મિત્રો, તો એના માલિક ઊભા કરે. આર્ય માલિક ઊભા કર્યા પછી રીસર્વે આખું કરાવે, એ કોઈ દુકાનદારને ખબર પણ ન હોય.
તો ચોપડામાંથી આખું રીસર્વે કરાવી નાખે, અરજીઓ દઈ દે કે ભાઈ આ અમારે આખું નવેસરથી એવું પ્લોટિંગ પાડવાનું છે. અને એ રીતના કરી અને 40 મીટર જગ્યા મેકેલી હોય એમાં 16 મીટર લઈ લેશે અને 24 મીટર મેકી દે ને 16 મીટર મેકે એટલે કોમ્પ્લેક્સ 3-3 4-4 માળના બનાવી નાખે મિત્રો. લાખો કરોડો રૂપિયા જે છે ને એનું કૌભાંડ આ લોકો, આ આગેવાનો જે છે ને મિત્રો, આ આગેવાનો કરે છે. તો મિત્રો આપણે એટલા માટે બોલીએ છીએ. અને નવાઈની થોડીક મિત્રો વાત એ છે, એક પણ વેપારી જે છે મિત્રો એ આમની સામે બોલી શકતા નથી. વેપારી જે આગેવાનો છે ને એ આમના પગ દબાવવામાં વ્યસ્ત છે. એક પણ દુકાનદાર જે છે આમની સામે બોલી શકતા નથી. અત્યારે જે જગ્યાએ મિત્રો આપણે ઊભા છીએ ને ત્યાં જ આમનો એક આવો કાંડ છે મિત્રો. એ ત્યાં આગળ જ એમને આવો એક કાંડ કરેલો છે. એક આગળ મોરબી ચોકડી ઉપર કર્યો છે અને અહીંયાથી આગળ જો આપણે થોડાક જઈએ મિત્રો તો ત્યાં આ લોકો કાંડ કરવાની ફિરાકમાં છે. એના કાગળ પણ બધા પહોંચી ગયા છે. એટલે મિત્રો આપણે કહીએ છીએ કે વરિષ્ઠ ભાજપના જે આગેવાનો છે ને એમને પણ મારી વિનંતી છે, રાજ્ય સરકારને પણ અમારી વિનંતી છે કે આ લોકોને પાછા વાળો, આ લોકોને તમે રોકો. કારણ કે આ લોકોનો પ્રેમ નથી હળવદ માથે, હળવદ માથે આ લોકોની જે છે ને એ ધાક જે છે મિત્રો, એ ધાક આમને લોકોએ જમાવી દીધી છે. તો ખરેખર આવું તો ન હોવું જોઈએ. કારણ કે જે મિત્રો કેટલી મજૂરી કર્યા પછી એક રોડ કાંઠાની મોકાની દુકાન લીધી હોય અને ત્યાં આગળ આ લોકો આવા કાંડ કરી જાય છે અને એના કારણે અને એ વ્યક્તિ કોઈ બોલવા તૈયાર નથી. કારણ કે નથી એટલા માટે કે આમનાથી એટલા બધા ડરી રહ્યા છે. અમે ફેસબુક, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એ વેપારીઓને અમે મિત્રો અપીલ કરીએ છીએ, લોકોને, એ દુકાનદારને અમે અપીલ કરીએ છીએ કે કોઈ તમારી સાથે ઊભા રહે કે ન ઊભા રહે, પણ અમે તમારી સાથે ઊભા રહીશું, અમે તમારી સાથે ઊભા રહીશું. તમે આગળ આવો, આમની સામે બોલો તમે. કારણ કે આ મારી દુકાન છે મિત્રો રોડ કાંઠે, ને રોડ કાંઠે જે દુકાન હોય અને દુકાનના શટર પાસે જ આ જે છે એમનો પાયો ચણી નાખે એટલે મારી દુકાન 25 લાખની દુકાન 2 લાખમાં કોઈ નથી લેવાનું મિત્રો. ત્યાં રસ્તો તો જાવો જોઈએ ને, એક માણસ માન હાલીને જાય એવો રસ્તો હોય ખાલી મિત્રો. તો આ લોકોના આવા કાંડ છે અને પછી પોતાની જાતને વિકાસ પુરુષ તરીકે ગણાવે છે. આ તો સારું છે તમને કોઈ લોકો જે છે ને એ મારતા નથી, આમને ખરેખર મારે કોક. કારણ કે આ આવું આવું કરવાનું હોય લોકો માથે. આ હળવદના લોકોએ આ માટે થઈ અને તમને આવડા મોટા રાજકીય આગેવાનો બનાવ્યા છે, આ માટે થઈ અને તમને મત દે છે, આ માટે થઈ તમને સ્ટેજ ઉપર બેવરાવે છે, આ માટે થઈ અને તમે બોલો અને તાલિયું પાડે છે. તમને શરમ આવી જોઈએ. અને મને એક બાપા કાલ મને મળ્યા હતા, તો મને કે મારો એક બટા વિડીયો ઉતાર. કે મેં કીધું કેમ? મને કે આ વિડીયો જે રાજકીય આગેવાનો હળવદના છે ને સત્તા પક્ષના, મેં કીધા એમના લગી પહોંચાડજે. મેં કીધું તમારે નથી બોલવું, નહીતર વરી પાછા તમારા છોકરાને કે એને કંઈક હેરાન કરશે. મને કે તો ખાલી હવે તું જ્યારે ફેસબુક યુટ્યુબમાં બોલ ને તો એક વસ્તુ ખાલી બોલજે કે આમને પ્રશ્ન પૂછજે કે તમારું પેટ કેવડું છે તો ભરાતું જ નથી, અને તમે એક નક્કી કરો કે ભાઈ અમારે આટલું જોઈ છે તો કે આપણે હે ને છેલ્લે ઉઘરાણા કરીને જે છે એ આમને કંઈક આપણે આપી દઈ, પણ હવે આમનું પેટ જે છે ને એ આપણે ભરી દેવું છે, જેથી આ બીજા લોકો જે છે ને એના હેરાન કરવાનું બંધ કરે. એટલે આવું બધું છે મિત્રો. અમે કાલ હળવદ ધાંગધ્રામાં, હળવદના અને ધાંગધ્રાના ગામડામાં ની હતા તો અમે જોયું એમ આટલો બધો ડર શેનો હે?
હમણાંથી શા માટે ડરવાનું? આવા બધા કાંડ કરી રહ્યા છે આગેવાનોને. અને આ જે મિત્રો છે ને જયંતિ કવડિયાને એની આખી ગેંગ છે, એમના ચોપડે ભલે ક્યાંય નામ ન હોય, બાકી કોઈની તાકાત છે, કોઈની હિંમત છે કે આ મારી દુકાન છે, આ હાઈવેથી મેં 40 મીટર જગ્યા મેકી છે અને આ જગ્યા મેક્યા પછી આમાં રીસર્વે કરાવીને 16 મીટર જગ્યા બઠાવી જાય અને મારી દુકાનની આગળ કોમ્પ્લેક્સ કરી નાખે, મિત્રો એ કોઈની તાકાત છે એવી? અમે હાઈકોર્ટના એક વકીલની સલાહ લીધી તો હાઈકોર્ટના વકીલનું મિત્રો કહેવાનું એ થયું કે અરજદાર કોઈ હોય તો એને અમારી પાસે મેકલો, આવા જે કામ કરે છે ને એની સામે પણ ગુનો દાખલ થાય, એની સામે પણ કાર્યવાહી થાય. એટલે જે લોકો બીવી ગયા છે, જે વેપારીઓ બીવી ગયા છે, જે દુકાનદારો બીવી ગયા છે, એને મારી એક વિનંતી છે કે આજે નહીં તો કાલે તમારો વારો આ લોકો ચડાવવાના છે. હળવદમાં બે આવી જગ્યાઓ જે છે ને મિત્રો, એના ઉપર આમને જે છે એ આવા કાંડ કર્યા છે અને હવે ત્રીજી જગ્યાનો વારો ચડાયો છે. આવી હળવદમાં 70 જેટલી જગ્યાઓ છે. એટલે કોઈ મિત્ર એવું વિચારતા હોય કે ભાઈ અમારે કંઈ બોલવું નથી ને અમારે કંઈ લેવા દેવા છે નહીં, તો આજ નહીં તો કાલ તમારો પણ વારો આવવાનો જ છે. એટલે આમની સામે તમે બોલો. અને આવું તો થોડું હાલે. તમે આજથી 20 વર્ષ પહેલા જે જગ્યા લીધી છે મિત્રો, એ જગ્યા લીધા પછી એ સમયે સિટી સર્વેમાં એ જગ્યા નથી આવતી, એ અને નિયમ છે, તો એ સમયે 40 મીટર જગ્યા છોડી હતી રોડથી, તો હવે સિટી સર્વેમાં આવી ગઈ તો પછી એવું તો છે નહીં કે સિટી સર્વેમાં આવી તો હવે 24 મીટર જ મેકવાની જગ્યા. અને જે જગ્યા 40 મીટર મેકી છે તો એનો ઉપયોગ જે છે એ સોસાયટીવાળા કરી શકે, એ કોમ્પ્લેક્સવાળા જે છે એ કરી શકે. જે માણસે એ સમયે પ્લોટિંગ પાડ્યા હતા, જે માણસે એ સમયે એને જગ્યા કરાવી હતી જેની હતી, તો એને તો એ જગ્યા બધી વેચી નાખી છે ને, એને તો એ જગ્યા મિત્રો બધી વેચી નાખી છે. તો હવે એ પ્રોપર્ટી માલિક પણ ત્યાંનો રહેતો નથી. આ પ્રોપર્ટી માલિક ઊભા કઈ રીતના કરે છે? એ જગ્યા તો સંપાદન થઈ ગઈ છે, તો પછી આ પ્રોપર્ટી માલિકને ઊભા કરે, અરજીઓ દેવરાવે, રીસર્વે કરાવે, 40માંથી 24 કરાવે, 16 મીટર જગ્યા ઉપર કોમ્પ્લેક્સો બનાવે ને પછી લાખો કરોડો રૂપિયા કમાય. આ આપણે જે જગ્યાએ ઊભા છીએ ને અહીંયા જ આમનો એક આવો કાંડ હતો મિત્રો. તો એક આગેવાન છે, એ આગેવાન હાઈકોર્ટ લગી જવાની એને તૈયારી બતાવી, તો પણ તો કે હવે તારી દુકાનની જે બજાર કિંમત થાય અમે તને આપી દઈએ ને આગળની ભાગમાં તને એક દુકાન આપી દઈશું, તું આ વિષયમાં ક્યાંય પડ નહીં ને તું રહેવા દે. એટલે જે દુકાનદારો એ માણસ માથે વિશ્વાસ મૂક્યો તો એને પણ ગરદારી કરી એમની સાથે. અને એ ભાઈ જે છે એ આમના ખોરામાં પાછા જઈને બેસી ગયા કે હશે ભાઈ. અને આગેવાનો, આ કહેવાતા આગેવાનો પાછા એવી ધમકીઓ મારે છે કે ભાઈ કોણ અહીંયા આગળ અમારી સામે થાય છે ને કોણ હાઈકોર્ટ સુધી જાય છે ને કોણ અમારી સામે બોલે છે, અમારે જોવું છે, પછી તમને ખબર પડશે તમારે કેમ હળવદમાં રહેવાય છે. એટલે તમારી પાસે સત્તા છે એટલે તમે ગમે એને ધમકાવશો, ગમે એને દબાવશો. અને મેં હમણાં તમને કીધું ને કે એ દિવસો પણ ઝાઝા દૂર નથી કે જો બહુ તમે લોકોને દબાવીને રાખશો ને બહુ હેરાન કરશો તો તમે જાહેરમાં તમારા જબાઈ ફાટી જવાના છે, જાહેરમાં કોઈક મારશે તમને. કારણ કે જે લોકો શાંતિથી ધંધો કરે છે એને કરવા દો. મારી ધારાસભ્ય પ્રકાશભાઈને એક વિનંતી છે, સાંસદ ચંદુભાઈને એક વિનંતી છે કે આપણો હળવદ જે છે મિત્રો એ અત્યારે દિવસે ને દિવસે વિકાસ કરી રહ્યું છે. આ હળવદમાં પ્રોપર્ટી ખરીદવા માટે, મકાન ખરીદવા માટે, પ્લોટ ખરીદવા માટે, દુકાનો ખરીદવા માટે હળવદની સાથે આજુબાજુના જે કંઈ તાલુકાના લોકો છે ને એ પણ અહીંયા આગળ ખરીદી કરે છે. તો પછી આ લોકોના આવા કાંડ છે મિત્રો, તો આવતા દિવસોમાં આપણા હળવદમાં જે અત્યારે દુકાનનો 25, 35, 55 લાખ રૂપિયા ભાવ છે, તો આ લોકોના કાંડના કારણે 55 લાખની દુકાન કાલ આપણે કોઈ 6 લાખમાં નથી લેવાની. અને અમે જે લોકો પ્રોપર્ટી ખરીદવાના છે ને હળવદમાં, એને અમે ખાસ રિક્વેસ્ટ કરી છે, વિનંતી કરી છે કે તમે 100 વખત પહેલાં વિચારજો, 100 વખત જોઈ લેજો અને પછી જે છે મિત્રો એ તમે પ્રોપર્ટી ખરીદજો. કારણ કે નહીંતર આમનો જો પગ પડી જશે તો હેરાન કરી નાખશે. આપણે આ દુકાન છે મિત્રો આ સામેની, તો આપણને એવું થાય કે રોડ કાંઠાની છે એટલે 15 લાખ રૂપિયા વધારે દેવા તો વાંધો ન આવે, પણ એ 15 લાખ વધારે દીધા પછી જે છે મિત્રો એ વળી પાછા રીસર્વે આવી, કારણ કે સત્તા તો આમની પાસે છે જ, અધિકારીઓ ન માને તો જિલ્લા ઠેકાડી દે, તાલુકા ઠેકાડી દે. એટલે અમે અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે આ લોકોના પાપના તમે ભાગીદાર ન બનતા, કારણ કે આમાં કેટલાય જે પરિવારો છે ને મિત્રો, એ પરિવારના રોટલા છીનવી જશે. આ જે કોમ્પ્લેક્સ બને ને આમ સામે મિત્રો, તો એ કોમ્પ્લેક્સ જે બને છે ને એની પાછળ દુકાનો હતી. અહીંયા વેલ્યુ 20-25 લાખની દુકાનની વેલ્યુ છે મિત્રો. હવે ત્યાં આગળ કોમ્પ્લેક્સ ઊભું કરી નાખ્યું, પાછળની દુકાન 20-25 લાખની જે દુકાન હતી મિત્રો, એ અત્યારે 2-2.5 લાખ રૂપિયાની 2.60માં આવા દસ્તાવેજો થાય છે. અને છતાંય કોઈ બોલવા તૈયાર નથી, કારણ કે એમ થાય છે કે ભાઈ આમની સામે કોણ શું બોલવું, આમની સામે શું બોલવું એમ. પરંતુ આ જે કાંડ જે લોકો કરી રહ્યા છે ને, જે આગેવાનો કરી રહ્યા છે ને, એમને હું એમ કહું છું કે તમે માણાથી ન બીવો તો કંઈ વાંધો નહીં, પણ ભગવાનથી તો બીવો, કુદરતથી તો બીવો, નહીંતર એનો ફટકો પડશે તો તમે ક્યાંય ના નહીં રહો. પછી ખાટલામાં એક બાજુનું અંગ ખોટું થઈ ગયેલું હોય છે ને પડ્યા હશો, પૈસા અહીંયા કામ નહીં આવે, પૈસાની પથારી માથે તમે હુતા હશો તો એ કંઈ તમે હાજર નહીં થઈ જાઓ. એટલે નિર્દોષ જે લોકો છે, જે લોકો શાંતિથી ધંધો કરે છે, જે લોકોએ જે તે સમયે 15 વર્ષ પહેલાં ગામડે એની જમીન વેચીને અહીંયા રોડ ઉપર મોકાનો પ્લોટ લીધો છે અને એ હવે તમે હડપ કરી જાઓ છો, તમને શરમ નથી આવતી? તો દરેક મિત્રોને અમે વિનંતી એ કરી છે, ના ધારાસભ્યને, સાંસદને એને આપણે કહી છીએ કે આ લોકોને તમે થોડાક સમજાવો, આમને તમે કહો કે આવું ન હોવું જોઈએ. અને આવું ને આવું જો આ લોકો કરશે તો કાલ સવારે હળવદમાં કોઈ પ્રોપર્ટી ક્યાંય ખરીદશે નહીં. અને હળવદનો જે અત્યારે વિકાસ થઈ રહ્યો છે મિત્રો, પછી આવતા 20, 25, 50 વર્ષમાં નહીં થાય વિકાસ, કારણ કે લોકોને ડરી જાય છે, લોકો બીવી જાય છે, ખબર પડશે કે અહીંયા તો આ રીતના હોય છે, આપણે નથી કંઈ કરવું, બીજા તાલુકામાં બીજા જિલ્લામાં વહી જવાના છે. તો આવું તો ન હોવું જોઈએ. એટલે ખાસ આ આગેવાનો જે કાંડ કરી રહ્યા છે એને પણ અમે કહી રહ્યા છીએ કે હવે પાછા વળી જાવ તો સારું છે. અને માણસને છે ને, માણસને પેટ હોય, આ આટલામાં તમારે સમજી જવાનું, પેટ છે ને એ માણસને હોય. અને તમે કેટલા વરાથી તમારું ભરાતું નથી, તમને ખબર જ નથી પડતી કે હાવ આટલું બધું તો આપણે ન કરી નખાય, એવી તમને નથી ખબર પડતી? અને આ લોકો કોઈ બહારના છે કે બહારના દેશમાંથી આવેલા છે? આપણા જ તાલુકાના છે અને આ જ લોકોએ તમને મોટા કર્યા છે. અને તમને આ માટે મોટા કર્યા હતા?
એમના રોટલા છીનવી લેવા માટે થઈ તમને મોટા કર્યા હતા? તમને શરમ આવી જોઈએ. એટલે ખાસ હળવદમાં આવી મિત્રો 70 જેટલી પ્રોપર્ટી છે. વળી પાછી એક વખત મિત્રો માહિતી આપી દઈ, 70 જેટલી એટલી પ્રોપર્ટી છે કે જે તે સમયે સિટી સર્વેમાં ન આવતું હોય અને 40 જેટલી મીટર જેટલી જગ્યા જે છે છોડ્યા પછી બાંધકામ નહીં થયું હોય, 40 મીટર જગ્યા છોડ્યા પછી બાંધકામ થયું હોય અને હવે આ આગેવાનો ખોટા માલિક ઊભા કરે છે, ન હોવા છતાંય, પહેલાં હતા પણ વેચી દીધું છે, પ્રોપર્ટી કાર્ડ ન હોવા છતાંય માલિક ઊભા કરે છે, ચોપડા ઉપર રીસર્વે કરાવે છે, રીસર્વે કર્યા પછી 24 મીટર જગ્યા છોડે છે. ઓલા સમયે 40 છોડ્યું હોય તો એ 24 મીટર છોડી એટલે વાંહે 16 મીટર વધી, તો એના ઉપર કોમ્પ્લેક્સો ઊભા કરે છે, 3-3 4-4 માળના કોમ્પ્લેક્સો ઊભા કર્યા પછી લાખો કરોડો રૂપિયાની દુકાનો વેચે છે અને એમાં આ લોકો પૈસા કમાય છે. અને 15-20 વર્ષ પહેલાં ગામડે જમીન વેચીને હળવદ જેને પ્લોટ મોકાનો લીધો હતો, મોકાની દુકાન લીધી હતી, તો એની અત્યારે બજાર વેલ્યુ 20, 25 કે 30 લાખ રૂપિયા હોય, તો એ દુકાન હવે જે છે એ 15-20 વર્ષ પછી 2-2.5 લાખમાં એ દુકાન વેચી અને જે માણસ છે એ વરી પાછો એના ગામડે વહી જાય છે. આવી પરિસ્થિતિ આ આગેવાનોએ હળવદમાં ઊભી કરી છે. એટલે મારી ખાસ જે લોકો પ્રોપર્ટી ખરીદે છે એને મારી એક ખાસ વિનંતી છે કે જોઈ, જાણી, સમજી, વિચારી અને પછી જે છે તમારા અમૂલ્ય નાણાં જે છે એ પ્રોપર્ટીમાં નાખજો. તેની સાથે વરી પાછું એક વખત કહું છું કે આગેવાનો તમારી જગ્યામાં જો એમનો ડોરો હોય, તમારી જગ્યામાં જો આ રીતના કાંડ કરવાના હોય આ, તો તમે ખાસ એક વખત ચેક કરાવી લેજો, જોવરાવી લેજો, નહીંતર તમને ખબર પણ નહીં હોય અને તમારી દુકાન છે ને તમારી દુકાનના મોઢા આગળ આવી અને આ લોકો વંડી ચણી નાખશે ને આ લોકો ત્યાં આગળ આવીને પાયા ખોદવાનું કામ કરશે ને તેથી તમને ખબર પડશે. એટલે ખાસ આ વિડીયો જે છે Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો સુધી ખાસ પહોંચે. આ આગેવાનો સાથે પર્સનલી કોઈની સાથે કંઈ જ વાંધો નથી, પરંતુ જે લોકોને હેરાન આ લોકો કરી રહ્યા છે બે પૈસા કમાવાની લાલચે, તો એવું તો નહીં હાલે ને એની સામે અમે બોલશું, 100% બોલશું. આમને જે કરવું હોય આપણી માથે એ ભલે કરતા હોય, પરંતુ આ રીતના જે લોકોને હેરાન કરી અને તમે જે તમારી સત્તા કાયમ ટકાવી રાખવા માંગો છો તો એવું તો નહીં હાલે. તો ખાસ મિત્રો, તમારી રોડ મોકાની જગ્યા છે તો એ ચેક કરાવી લેજો, એમાંય ક્યાંય આમનો પગ પડેલો નથી ને. આભાર મિત્રો.